હેલો પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારો આપણે યુટ્યુબ ચેનલની અંદર. ગાઈસ, નરુટોનું ન્યૂ જાંટ જેવું અપડેટ આવ્યું છે ને એરિયો ચેન્જ થયો છે, એટલે નવા એરિયાની અંદર રમવા માટે લાલ એવું
એ યાર હું ક્યાં ચડી ગયો?
ગન લોન લોડો યુજી મળી.
પણ અહીંયા કઈ દેખાવું પડે ને, કાંઈ મને નથી મળ્યો. કરે
લાલ આવે મારી પાસે જો.
આ હમણાં લાલ આવ્યું તું ભાઈ બન. આ નવી સ્કીન છે અનલિમિટેડ મારી પાસે અંદર છે.
હું અનલિમિટેડ ના લેવું. હા
સમી ડોડો ઉપર ગયો.
પડી ઘરે મારે પાસે
સમી તારી પાસે લાલ આવે.
એ કવર કરો છો, કવર કરો છો,
આ નવા ટોકન છે ને
એ ફોન આવી ગયો.
માથી માથી માથી
કેટલાક છે ડોડા?
રિવાય થઈ ગયો.
બંદા કેટલાક છે?
સિંગલ હતો માથે.
અહીંયા અહીંયા બંદા હે
સમી રહેજે. હાલે
એ કવર કર દો. ગયો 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 ગયો.
ભાઈ આવે હો,
ડેમેજ છે.
સમી દેજે.
ગયો
આ ભોસડીમાં મરસ છે. રિવાય થાય શોધીનો પાછો અહીંયા પડ્યો.
આવશે આવશે હવામાં પાછા જોજો.
કા હું તાર પગની હેઠે જો
હા ભાઈ, આ એરિયા મારા ઘડીએ રિવાય થાય થાય કરશે. એ મેં સ્કિલ નાખી હતી નવી. આ નવી સ્કિલ છે, એનો ઉપયોગ મને નથી ખબર ભાઈ બન.
એટલે હર
અત્યારે ગાઈસ હોનાના શિંગડા પહેરી વી એવો છું. મોન્ટીભાઈની ગાડીમાં પૈસા વધી ગયો છે બહુ મોટા પાયે. સેકન્ડ હાટું વધે, પછી સેકન્ડમાં ખૂટી જાય.
હેઠે આવો છો.
ઘણાની કમેન્ટ આવી હતી એટલો બધો પૈસો છે તો પીસી કેમ નથી મૂકી દેતો? પણ આ કહું છું ગાઈસ, હવા હવા જ થાય ખાલી.
એ માર પાસે લાલ એવું
લાલ આવે, લાલ આવે સમીર.
બધા પાસે લાલ હવે આ ઘરની અંદર કરવાનું આવો. હું ખાલી ફાંકા ભોદરી કરી શકું ગાઈસ, બાકી મારથી કાંઈ થાય એમ છે નહીં. છે કોઈ મારી પાસે રશ કરવા?
હા હું છું ને.
હું નથી.
બંદો સમીર આવ્યો આપણા ઘરમાં. એરે યાર એક જ ગોળી છે,
આ ડોડે ડોડે અહીંયા છે.
આ રજો હું ગ્રુપ ફોન નાખું.
એક જ ગોળી છે.
ક્યાં એક ગોળી છે? હામાં મેરા એ હામાં મેરા જલ્દી
જો ડોડે
હા રિવાઈ કરો તો
આવો.
ઘડીક શાંતિ રાખો, રીવા થઈ જાઓ.
આમાં મેં મર્યા છે.
મરી જાવ ને રિવાય થઈ જાઓ ભાઈ.
કવરમાં છે
બે કવરમાં છે,
ભાઈ. ખોટું મારું ખોટું એકવાર બગડ લેવું.
ક્યાં કવરમાં છે એ બી?
હા એ બગાડી લેવાનું
આ બે ઘરમાં છે.
ઘરની અંદર બેઠા છે, હામાં મેરા છે.
આ પહોંચો. હાલો હાલે ડોડા, બે એકાને મરી જશો
મારે ને
આ મરી ગયો ભાઈ, હું સામે બી મરી ગયો.
તો જેકી ભાઈ રિવાય કરવા તો શોપ ક્યાં છે ભાઈ?
અરે હું જીવતો જ
એલા યાર
ઓછું કોનું છે
છું.
ભાઈ તનો હરખો છે.
તે?
એટલે હું કરી દઉં, જવા દે તું.
તો કઈ હાલ ફટાફટ. હું આ મારો તો આ લોડો થઈ જાય, નાકો જ પીડો લાગે.
મારો હશે કિલ પર મેળી લેવા
બીજા એમાં આવ્યો
આમાં આમે નોક
દે.
જો
થયા હતા.
ડોડા ડોડા કવર મારે છે. ડાબી બાજુ વાળા દેવાના. ચાલો હા નિરાતે આવો.
મેળી માર લો.
ભાગ ગયો હું.
ડાબી બાજુ આવ ડોડા. ક્યાં છે એ શોધેનો પેલા?
આ ઘરમાં રહ્યો હામો આવડા હાથે ઘરમાં ઉપર છે,
હેઠે છે કે ઉપર છે? હેઠે કોક લાગે મને.
લાલ આવે,
ગયો.
ઉપર વાળો ગયો.
ઉપર ગયો ને
હા ગયો.
હા એક હેઠે છે હો.
હું બેઠો અહીં નિરાતે. આવ્યો ગયો નોક છે. લોલ ફડાવજો ભાઈ બન. શું શું શું
ઓલો બહુ જોરદાર એવું હતું. એ આ પાછો આવ્યો.
આ તારી ઓલી ગન પડી
આઠ ઓલે ગાય હે એડમિ પડી ગઈ.
લાલ
એ બંદો આવે. એ નાઇન્ટી ફોર કોણ લેવી છે આ ગન?
નહીં
બંદો આવે
ઠુક ઠુક વાળી ગન પડી ભાઈ. હા જો હેઠે
ક્યાં
તે ઠુક ઠુક વાળી કેતો સમીર
નીકળ.
મારી નહીં ગયો.
હા એ આનો
હજી લાલ આવે.
નિરાત રાખો.
હતો. ક્યાં છે બોલ? ઠૂઠું કોઈ ગયો
ઉપર પડી ટોચે સમીર. મેં જન કીધું તું ને ઓલી એ નાઇન વાળી ગન, એ નામ શું છે?
એ આ એમ ફાઈવ નાઇન્ટી
એમ ફાઈવ નાઇન્ટી કાચ. આ કરાટા પાસે આવ્યા છે.
આ આમથી
હવે આને હું બાજવા જવાનું છે? આવ્યું છે ને રે.
ના આવે કોના
કરાટા છે, નારુટો આવ્યા છે.
આ ત્રણ નારુટો દેખાય શું છે મેપમાં દેખાણાથી?
ઈ એ આ શું આ આવડું પાછું આવ્યું જો.
આ ટોકન જો થઈ ગયા યાર.
આ સ્કિલ જો મારી પાસે, આ કંઈક બીજી ભાતની સ્કિલ છે, જો મારે હેઠે તોડી નાખો.
કઈ એવું માર પાસે
મારી પાસે કન્ફર્મ બધે,
આ જો પાછી
યા મેં વાપર્યું ઈ છે.
આ નીચે પગમાં છે ને જલેબી દોરાઈ ગઈ છે ગાઈસ,
મારે જલેબી દોરાઈ ગઈ છે.
મારી પાસે કબૂતર છે તો કબૂતર
એનાથી ફાયદો શું થાય? કબૂતર તો ઉડાડ દેવો પડે, એનો વાંધો નહીં.
માર પાસે જો આવું આનું કહેવાય.
એનાથી બ્લડ પ્લસ થાય એને
અમારા ગામની અંદર ગાઈસ ઘણી જગ્યાએ સબૂતરા બનાવેલા છે, પણ ખાલી કેવા પૂરતા.
હમ
ત્યાં કોઈ સાણી નાખવા નહીં જતું. ત્યાં ભૂલથી ને કોકે ચોખાની કે ઘઉંની ગુણી મૂકી હોય ને તો ગામવાળા સોરી વિયા જાય, એટલા લુખાઈશ ના છે.
કબૂ એટલી ખબર છે આપણને કબૂતર થી શું થાય, લોકેશન જોવાની ખબર પડે આગલા એરિયામાં બંદા છે કે નહીં.
ઓલું બોલી નથી શકતું એ પક્ષીનું ખાઈ જાય, એ માણામાં શું કાઢી લેવાનો વિચાર કરો. આમાં ક્યાં મારા તમને મારા ગામનું નામ દેવું યાર, કયો લ્યો.
ઓ ભાઈ
રેણ કાન
શરમ વગરના છે બધા નમાલા બધા હલકા.
એલની ક્વોલિટી.
મને આ તકે સહેજે ગર્વ નથી કે હું અહીંથી છું એમ, એટલે તું આ જગ્યા મૂકી દેવાનો છું.
એટલે એકે બેકે લાવો.
હર્ષ ચાર્જ કરીશ.
હા ને એક આવું
કારણ કે અહીંયા છે ને અમારા ગામની અંદર કોઈને એકાબીજાની કઈ પડી જ નથી, આ બધા સ્વાર્થી લોકો થઈ ગયા છે, સમજ્યા? ભાઈ બધું કરી નાખવાની વાત છે.
ક્યાં છે?
રોપમાં
ડેમેજ છે એક જ ગોળી
હેડ માર્યો ભાઈબંધ, કેવો વન ટેપ હવામાં ઈડ્યો ટાક દેવાનો.
એ પાંચસો ટકા ખુલ્લામાં પડ્યા.
આર્સેનલ અપડેટ કરો કોક, હાલો.
ખતમ થઈ ગયું.
હા બોલે પાંચસો ટકા ખુલ્લામાં પડ્યા હતા.
કેટલા હે બસ
એ સ્ક્વોડ આવી, સ્ક્વોડ આવી,
અરે શું થયું?
એ કાકાને બતાવું છું,
સ્ક્વોડ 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 this one damage છે, ડેમેજ છે, રસ કીધો, રસ કીધો ન્યા.
ઝટકો માર્યો ક્યાં? ક્લોકટરમાં આપણે બે એકલા જેવી,
એ સ્ક્વોડ છે, સ્ક્વોડ છે જમીન
બે એકલા હેવી.
આવું છું રેજો માં ફોન છો.
એક માથે રશ કરવા જાય,
મોકો નોક છે, મોકો નોક છે, મોકો નોક.
હા ઉપર હું જાવ રે રસમાં
રીવે કરવા જાય,
રે હું જાઉં છું.
જાઓ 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 જાઓ, અહીંયા ડાઉન છે, અહીંયા લગભગ અહીંયા.
હજી એક ડાઉન જો ગયો, એક ક્લિયર થઈ ગયો. આ બ્લુ ટીક કોનું છે?
હા, એ મારું ટીક છે.
બના એક ડાઉન થઈ ગયો, ક્લિયર કરી નાખ્યો છે.
હું આર્સેનલ ચાર્જ કરવા જાઉં છું, અહીંયા તબાહી કરીને વી આવું અહીંયા ફટાફટ. જોઈએ કદી એડવ્યુ મળે તો.
સમીર આવજે.
માથે બંદા હે,
સોના ઈંડોળી રૂપા બેડલો ને રહ્યું ભારો રંગ રસિયા, એક કેડે લપટ્યો પગ.
આવજે ભાઈ. ઈ હું
જો આવું કેટલાક બંદા છે.
એ મારે કઈ કલાકાર બનવું હતું, પણ મેં કીધું એમ સપોર્ટ ક્યાંયથી ન મળે ને યાર. બધાએ છે ને
એ ઘરની હેઠે, ઘરની હેઠે, ઘરની હેઠે છે.
ક્યાં
આ બાજુ, આ બાજુ.
આંબા માથેથી પાડવાની વાટે બેઠા છે.
એન ભાઈ એકે છે. જો અહીંયા રહ્યો. આ ડેમેજ છે, મારજે વાંયથી. એક જ ગોળી છે.
આપણે નક્કી કરીને એમ જવું ને
ગયો?
એક નંબર.
કે આંબાની કેરી બધાને ભાગે પડતી વેસાય, તો એ તમારો ટાંટિયો પકડીને હેઠા પાડશે જ તે, સમજ્યા?
એ સમીર ગ્રોજા એક છે, લઈ લે આમાં.
હા બોલ
અગા ભાઈઓ જમીન હાટું થઈને ભોસડીને એકાબીજાના ધારિયા હાટું થઈને ઘા કરતા હોય. મારી ઉપર રસ થઈ ગયો ભાઈ બંધ.
ઉભો રહે, આવું ક્યાં છે?
ઈ
એક
એટલો બધો આગો
અસલ
ગોળનો બંધો છે ઝાડવા પાછળ,
ઉભો રહે તો દોઢસો મીટર આગો છો.
બીજા બંદા આવી ગયા. કવર આપો, કવર આપો.
હા આવ્યા આવા તો જેવું કેવી એટલે
ઉભો રે.
હવે આવશો કે નહીં?
નહીં.
ઘડીક ઉભો જ રહે.
આસન ખોલી કાઢી અમે.
અરે આવી ગયા.
ક્યાં છે બંદા?
બંદા અહીંયા જ છે.
એક આગો છે.
જો આવી ગયા, કહું છું અહીંયા આવી ગયા, પણ માનશે નહીં મારી વાત.
સિંગલ છે ને પોતા
મેળી મારું બે બાજુ છે, એક આ બાજુ છે ને ઓલી બાજુ છે. જો પાસે આવે દેખાય છે, જો હુકમ બનીને આવ્યો.
બંને ન્યા લેજો. એક ગોળીનો એ મારી મારી મેં સોતેર ની
ઓલ પાછો ગયો, લોલ નાખીએ ભડવાય.
અંદર અસલ નહીં, અંદર છે અસલ નહીં.
અંદર છે.
હવે તો માની લે સમીર, જમણી બાજુ વાળો જોઈ.
યો
નોક છે.
બે બાજુથી મને બંદા મારે છે, જે કાંઈ ગેંડમાં ઉખાડી રાખ્યા હોય તો શોધીના
હા, હાલવા મહિના ન્યાય કેટલા મન નહીં ખાતા.
ભોસડીના બે જણા હતા, હું કેટલા મહિને નાખ્યા?
એકને મેં માર્યો,
એકને મેં માર્યો.
તેમાં કેટલાનું મહિને નાખ્યા તે સમીર?
એકને માર્યો
આ આમાં તું કે તારા ભાઈને ગાળ્યું દે, ખાય કે નહીં આ ગાળ્યું ને?
એ મારી નાખ્યા.
હવે તું જવાબ દે, ગાળ ખાય કે નહીં?
ધંધા દેવા છે ના ધંધા દેવા
થાય છે.
આ ઘરનો છે ને એમાં બેસી ગયો સમજી લેજે તું.
હમ
કોણ?
લાવ ભાઈ તું રિપેર કરી દે દાણા.
હું રિપેર નથી.
છે આટલું.
કોક મારે હે.
ત્રણ મૂકી જો મરી
એટલે ગ્લુ નાખ પણ એ હેકર લાગે. એ ગ્લુ નાખ, ગ્લુ.
હું થઈ જશે બેન.
હા, પણ ખબર નથી જો તો ક્યાંથી મારે હે.
ઓ માં કસમ એસી એટી મારે ક્યાંક.
જકી ભાઈ ઉપર ચડી રિવે કરો ફટાફટ.
વાહ વાહ, મારે કોઈ સાયલેન્સર થી.
ડાબી બાજુ મારે જમી તારી યાદ રાખજે.
હા, ના
સહી મરી જા તને કરી દઉં.
અને પે બો ના ના
રે ના,
ટોકન છે.
સહી પાછળ ઢાલ ઉતરી જા, ન્યા ભગાય.
હું તો હું કોઈ ગઈ છે
બુદ્ધિ ગેંડે છે. એ સીટ કેવું ડેમેજ આપે બોલ, ગાંડ ફાડ નાખી શોધીની.
બધા એવું એ એમ તો કહું
હા જકી ભાઈ રીવા કહેજો, રીવા કહેજો, રેવા દે, રીવા કહી દે પેલા કહી દે,
કોણ આવે છે?
ભાઈ
મારો ભાઈ વાહ ન્યા જઉં કાકા લૂંટે કાકા લૂંટે જઉં મારો આ હાલો
બરોબર છે મારો કર તો ખરા. લૂંટે મરી જાવ ભણીએ ભાઈ, ખરેખર મરી જાવ હો.
મારો રોડો આ છે ને એની પાસે ટોકન છે ત્રણ હજાર કઈ દે રીવાય.
મારા પાસે ત્રણ હજાર.
તો વારા ઘડીએ રીવે થતા કરવાનું પડે.
હવ લૂંટ તો
ત્યાં લોન્ચ પડે નહીં પડ્યું સુધી
ભાઈ ત્રણ ડેમેજ ડેમેજ નથી.
કોણ છે કા?
આ હેઠે હેઠે હેઠે
ગયા જીપ્સી પડી લઈને મેળ આવી ગયો.
રેસ કરી નાખવું પડે.
એક હારે ફાઇટ લો બે
જો જો જો, એક ગયો ભાઈ, લા લેવું.
કે જો મારે નીચે જલેબી છે, કોઈ પણને ભૂખ લાગી હોય તો પ્લીઝ કમ ટુ ખાઈ શકો છો.
ભોસડી લૂંટી ગયો.
એટલે કટ્ટો બટ્ટો લાવો ને યાર કો.
લોડા તારી લૂંટે છે, લોડા તું એ મારી લૂંટ છે, પેલી મારી લૂંટ છે.
સમીર કોઈ છે હવે?
ના ના,
એમ ફોટે કીજે નહીં બની
મારી છે. કાઢો એડબ્લ્યુ એમ લ્યો ને.
મૂકો છો યાર, હું બીજો ને મારું.
આપણે ભાઈ જમણી સાઈડ આવે
ચાલ હાલ એ તારું ભૂલું મને મળી ગયું લોડા પંખીડું.
હું કાંઈ
એ એ હું તો હવામાં ઉડું છું.
એ નન્યા પાછા આવશો એને કરતા કેન્સલ દે બીજો આવો
બે હાર ગાડીમાં ઉભો રહી જાય, પકડ પકડ.
એ ખાલી બંદાનું લોકેશન.
એટલે ત્યાં લગી હું ત્યાંથી ગાયબ થઈ જાઉં એવું થાય.
ગાયબ કાંઈ ન થાય. તમે નન્યા એક જગ્યાએ ઉભા રહ્યો અને આગલા એરિયામાં તમે જોવા જઈએ કે કેટલા બંદા છે ને
ઉભા રહ્યો હાઈટ ભોસડીને. પણ આ તો ઓલા જેવું કામનું ભાઈ, બટ ઘરની અંદર બેઠા રહો, લોકેશન જોઈ લે.
હા
હા
એડબ્લ્યુએમ સુવિધા કહી દો મને, આ નહીં કરવું અગર હી હી કરીને
ઘરની અંદર
હા, હી હી
હડકી નાખી શોધીને. ભાઈ મને હડકાયો કૂતરો પૈનમાં આવ્યો ને એકાદાનો આવ્યું છે.
હી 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 હી.
લઈ લે લઈ લે લે, બંધા છે અહીંયા ફેક્ટરીમાં.
યા, હા, હલો હર્ષલ ખોલી હી.
નિરાતે નિરાતે ભાઈ બન.
ઓકે,
એડબ્લ્યુએમ કે એમ ટુ બી ટુ સ્નાઈપર કોઈ પણ પ્રકારની મળે તો પ્લીઝ ઇન્ફોર્મ મી.
કોલ
ઓકે
ठीक है, इधर बंदे हैं।
ક્યાં બંદા હે?
ग्लूवल पड़ा है, ग्लूवल पड़ा है।
મેક્સ બેક નો કલર એ ફરી ગયો લાગે.
પડા હે બ્લુ પડા હે, આ બડા બ્લુ પડા હે.
એ સીટી નો કલર એ ફરી ગયો હે.
આયો ડ્રોપ પડે છે,
ડ્રોપ પડા હે.
પેલા કાળો હતો, ભૂરો થઈ ગયો.
એ તને કે નામ લે?
એ તો કાળો છે,
આયો કે નહીં?
કાળી ગેણ કાળા.
હલો ભોસડીનો બધું લૂંટ લઈને ગયો બોલ
આ બાજુ છે, જવું છે? હેલો,
તમે અહીંયા મરશો નહીં ભાઈ બન, એકલા જાવ છો બધા. મને તો આવજો. ગાડી આવી જો, ગાડી આવી.
ના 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 ના
અઢી એકસો બત્રીસ ની હજે.
ગાડીમાં.
એ અરે મસ્ત મારો ભાઈ.
જા જા જા.
બે નોક છે, બે નોક છે,
હવે લૂંટવાનું છે અહીંયા. હાલો, કેવી મારે છે ગાડી એવી? રોપમાં બંધો થાય.
હજી એક નોક છે.
મારજો મારજો.
ત્રણ ખતમ છે.
એની માને ક્યાંથી ક્યાંથી મારી ગયો ભડવો?
ગયો.
ઉભરે ઉભરે
ક્યાં છે ડોડા?
ઝોન ની અંદર બંદા છે ભાઈ બન, ધ્યાન તો જો કોક
રિવે કરવા જાવ હું.
ફેક્ટરી ઉપર બેઠો કદાચ.
ગાડી આવી, ગાડી આવે.
ઉપર હે
રશ કરે છે ભાઈ બની.
હા
ઉતરો ઉતરો. અરે યાર, એ ગ્લુ નાખ, ગ્લુ નાખ મારો ભાઈ. આ ગ્લુ નાખ દે.
રીવે કરી આવ, રીવે કરી આવ.
કરી દીધો રીવા, હારું કર્યું. અહીંયા કેટલા ઓલા પાછા ઝોનમાં બારે છે કે ભાઈ.
હા હા,
બંધ આયા જો.
એ અર્સનલ બાજુ આવો તો અર્સનલ ઉતરું કે અહીંયા બંદા છે.
હા એ યાર આમથી આટી ગયું. કેવી એસીટી મારી
બહુ ભૂંડી મારે છે.
રે આવું સમે કવરમાં છો?
ગાયણ ફાડના કના હેકર ઘોડે કોક દોડીને આવે બોલે પછી મારશે એટલે નથી કોક ઉડીને આવે છે.
મન કતે સારી વે
ફાણા જમણી બાજુ બંદો આવે, મારશે.
માઈ ગયું આ ના કરો.
આયાન બંદો આવે જમણી બાજુ, તૈયારી છે. જો આવ્યો
લે લે બંધો
ભોસડીને અહીંયા ગ્લુ નાખી દીધી. બોલ
મરી ગયો.
મને મેડી મારું છું, મેં ઓલું
આયા ડોડા આય મરી જા આય ને ડોડા તૈયાર ને
ગેમની પછાડી છે.
એક ગોળી મારી લીધી એમ મરી ગયો.
ગયો પાસે વે પાસે વે. આ કેવું મારે છે શોધીના કઈક સ્કિલ વાપરી.
એસી કેવી મારતો હતો બાયલો.
તું એકલો છો?
હા છસો ટકા દઈ
હવે રણમાં મોન્ટુ ભાઈ એકલા
સમી કહેતો તો અહીંયા બંધો છે એમ.
નિરાતે મન કરી નાખજે રીવે. મને થોડી ખબર હતી હું ન્યા હું આગેથી મરી ગયો હતો.
એમ નથી મારા ભાઈ
મરવાના છે ભાઈ બન.
ના એક
જોના સાસુ ક્યાં જીવવા દે,
કેવું મારા છો
ડાઈ બાજુ વાળા માર લેવું લાગે પેલા.
ગ્લો નથી ને સેફ.
હલવા દેત મારું ને ગ્લો લેક કઈ નહીં. આ છે એક સિંગલ વધી છે,
હા રાઈટ.
એ પેલા ઝાડો વ્યો છે, વાંહે ઝાડો વ્યો છે જમણી બાજુ.
હા આ આગે છે ગ્લો પાડ દે આગળ થઈને. આગે પાડશે શોર્ટ બહુ ન પાડતો.
ભાગવાનું છે હુકમ બીજી તો
વાત ધીમે ધીમે જા.
હા,
મોડે ભાગવાની ખબર નહીં પડતી. થુ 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 ઊભો છે અહીંયા.
તમારે શું
સુમાલી સુમાલી કેટલી મારી લીધી.
રેજે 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 શોર્ટમાં જઈને ફાઈટ એમ ભરી દેશે.
નિરાતે જાય ભાઈ, હું એમ દોડવાની જ નતો. પી નહીં ગયો
એવું લાગે રિવાય કરી દે એકાદ.
પેલા એને રિવાઈ કરી દે.
કોકે મને ગોળી મારવા કીધું.
એ ગમે હોય
બંધો આવે, રિવાય કરી દે એવું લાગે તને.
બંધો છે આમાં ઘરમાં
શોપે ભાઈ બન બંદા છે એટલે ઊભો છું અહીંયા.
ઉપર બાજે છે, ઉપર બાજે છે.
ઉપર હે
ગમે નામ જો નિવેદ આના સ્લો સ્પીડ કરી નાખી.
એ જો
સ્પીડ એ ઓલે કરી નાખી સ્લો. બોલ
એ આ
કઈ રીતે?
કઈ કેરેક્ટર હતું એની પાસે.
પાછળ કોક મેળ્યું
જો
ક્રાઇમ લેવલ આઠ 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 ચારે ક્રિમિનલ.
ભોસડી પીકીને એને કે હામી સાચે હોત તો ખબર પડે. આપણે બધા વિખાયેલા હતા યાર, બધા વિખાયેલા હતા, ઠેઠ થી ઠેઠ સુધી વિખાયેલા હતા.
ક્યાંથી ક્યાં
એક કિલ કોનો છે લોડાનો?
જવા દે
હવે એનો ફોન સોંટતો છે, રેવા દેજો ભાઈ.
બતાવો તો સમીર, મેં બતાવ્યો તો કેવો થઈ ગયો તો કઈ થતું તું?
મેં કીધું તું એનો ફોન સોંટતો થઈ છે. કોણ હતું યાર?
તઈ. હા, મારા નવ કિલ હતા.
પાછલી ગેમની અંદર ગાય બગડા ચટી બોલી ગઈ હતી. સ્કીલો ગનની વધારે પડતી વધારાયેલી છે, જેના લીધે થઈને કેરેક્ટર એબિલિટી આપણી ગાંડમાં કરી ગઈ.
દાસુ ફાટો.
એમાં ને એમાં મને મારી લેવામાં આવ્યો
ઓ આ બંદા તો ઉતરા યાર. આવો
અને બહુ ખોટી રીતે મારી ઉપર હુમલો થયેલ હતો. આય ભાગીને ક્યાં જાય, કેરેક્ટર લઈને ક્યાં જાય? મારી લેજે ભાઈ, મર્યો કે નહીં?
જો જો
બે બે મારા ત્રણ બંદા ઘરની અંદર.
ક્યાં છો તું? ઉપર છે કે હેઠે છે સમીર?
ઉપર વિયો જો, ઉપર વિયો જો, ઉપર વિયો જો, મકાન પાટી રહેશે.
હેઠે હેઠે
આ બો બોની પણ બબ્બે બોની પર નખાણી બોલ.
ગોળી પૂરી ત્રણ ડેડા. હું રીએ ગયો.
ક્યાં છે સમીર? બંદા ક્યાં છે?
હું ઘરની અંદર હતો નહીં, જમણી સાઈડ વાળા
એમાં કેટલાક છે?
લાલ આવે અહીંયા, હમણાં બંદો આવશે.
ચાર હતા. મેં એમાંથી એકને ખતમ કર્યો હતો.
ડોડા ડોડા હા, મેં દોડીને જવું પડશે ઉપરની સાઈડ.
ઉપર જવાનું છે, ઉપર બી આવું.
હાલા ડોડા આય વાહે રેજો શોધીના બંદા ભાળે ભાગી ગયો, બટકું ભરી જાય સોજે.
અરે
આ શોધીને નેટે લેક થતું હોય ને એવું લાગે હારવાય. આને સમીર ગન થોય બંદો આવે ને હામો તો કહેજે, બાકી હું જોઈ લે. ડોડા હાલ આ સ્કીલ લઈ લઈને માથે ચડી જઈ.
એ આમ કેવું છે જોતો
મને નહીં ખબર ભાઈ, પણ અત્યારે ઘણું નવું આવ્યું છો, પૂછતો નહીં ભાઈ.
મને કઈ નથી ખબર ભાઈ.
જદોન વાતું રેવા દેજે અત્યારે. અને જ્યાં હોય એસ કેસ જ ભાળો હો. પણ
એસી એટીન મળે તો કહેજો.
આ કોણ મારે છે એટલે કે તો ખરા.
અમે મારવી.
મોકો ડેમેજ છે,
મારી લીધા પછી
મારજો.
ગ્લોલ ફડ નોક છે,
એક જ ગોળી.
સાઈડમાં જ મારે કહો
માથે ચડી ગયો ડોડા. લગભગ
હેઠે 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 છે.
ક્યાં માર
હેઠે છે ડોડા. આપ્યા આવી કોનો થાય છે?
આનંદ જો બ્લડ પ્લસ થતું રહે.
બહુ મસ્ત બોલ્યો.
મસ્ત બોલા રે, બીવ રહી દો રાતે અડધી રાતે. ડાબી બાજુ બંધા છે ભાઈ, બનાવો. ઓલા રીવે કરી લીધા યાર કાકી.
રસ કરી દે. હાલો ક્યાં છે?
હેઠે જો ટીક કરેલું હે.
એ ઉપર આવી ગયો મારો. સમીર યો હેલ દઉં.
આવું આવું આવું.
ઘરમાં કરો કાકા, ઘરમાં
એ ગ્લુ ને ગ્લુ ને કવરમાં શું ખુલ્લો બરેડી.
સમીર હું કરે છો?
અરે આવું છું યાર, ધોડું છું યાર.
ઉતાવળ રે.
ઘરમાં કરી દેજો કાકા.
તું જા તું જા તું જા,
ખબરમાં છો ને?
મેં પાસે લોંગ ની ગન નથી ને એટલે લાભ લે.
હા યાર કરો
પાછો આંટી ગયો યાર. હજી કવરમાં શું ડોડા રસ કરી પેલા વૈયા ને અંદર અંદરથી આવે, અંદરથી આવે છે.
રે.
આ રિવાય થઈ જા તું. હજી અહીંથી આવ્યો, હવે અહીંથી આવે.
બંધો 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 આવ્યો.
પેલા ભોસડીને પેલા અહીંયા ઊભો રહી ગયો હોત ને તો દેખે તારો ડોહો.
પેલા કે ઘરમાંથી આવે એટલે મેં કીધું મોટા ઉપર આવે છે તો મારી લઉં, ઘરમાં આવતો હોય તો.
સમીર મારજે.
શોધીને મારું તો માનવા પણ જ નહીં.
બંધો બંધો આવ્યો ઉતરો.
પેલાથી અહીંયા ઊભો હોત ને તો નાન્યાથી ઓલું થઈ જાય.
ક્યાં છે
હા
આપણું તો માનવાની વાત જ નહીં શોધી ના.
સમીર? હજી આવ્યો. આ ડેમેજ છે સમીર, નેવું રેડ છે.
જો
તમે ઢગલો બંધાવશો તૈયારી છો.
આયા ઊભો રે.
અમે રિવાયત નો છે, હું તો આ એરિયામાં રિવાયત જ છું.
હું આ ગયો તો એમ જો જો શાંતિ.
જો એ ઓલા ઘરની અંદર બંધા છે.
શોપ શોપ મને ગોતવા દે એકવાર. અરે હા, ટોકન ભાઈ તો
જા હાલ ઉભો રહેજો, બે હારે જજો.
ટોકન લે.
ટોકન દઈ દે ભાઈ બંને.
બરાબર હજાર થઈ ગયા.
ના જવા દે, જવા દે.
આઈ પર ઉતરું. આ હું
એમને આપણું તો માનવું પડું જ નહીં શોધીને, એનું મગજ હાંકવાનું.
તમે કયો ઘરમાંથી આવે છે, હું ઘડીક ના ઊભો રહી ગયો, કીધું મારી લઉં.
તો પણ મેં તને પેલા મેં તને એટલે જ કીધું તું મને રિવે કરવા આવ્યો, ઘરમાંથી બંધો આવે છે ત્યાં તું અહીંયા ઊભો રહી ગયો હોત ને તો તને ચોખ્ખો દેખાય. ને હું બોલું બોલું ત્યાં તું હમા સમજ કેટલી વાર લાગે, કેટલી ઝડપે બોલવું મારે.
કોક મારે સમીર, કોક મારે છે.
ક્યાંથી ગોળી ફૂટે છે?
ગોળી ફૂટે છે. આમાં એમ ફોટી વળી લઈ લે. જો સાઈડ માર્યો,
પછી શોર્ટ લોંગ ની ગન
જોજે જોજે,
જમણી સાઈડ છે
નહોતી મારી, ક્યાં મારી લેવામાં?
લોકેશન પરફેક્ટ કરો પેલા જોજે.
કે છે ભાઈ ક્યાં છે? અમે ખુલ્લા ઉપર
જો હામો રહ્યો. એસી નો હેડ છે, નોક છે.
હામો ક્યાં હામો પણ
જો જો જો
મને કઈ ખબર નથી, હું જ્વાળામુખીમાં ઉતરું છું.
હજી મારે ભાઈ ઈ સાઈડ છે મારે
ક્યાંથી?
મને કોઈ દેખાતો નથી.
એક એકસો પચાસ માંથી મને માર્યો.
હા હા મારી મારી. ઓલા ઘરમાં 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 અહીંયા
દેખાણો જમણી સાઈડ વાળા
હેડશોટ છે, આ નોક છે,
નોક છે. હાલો હાલો સમીર હાલજો.
કોઈ ટીક જ ન કરો શોધીને.
કર્યું જ ખરા.
મરી ગયો ભાઈ, ખતમ છે, જાવ જો.
વીણવા જવા દે.
વીણવું છું
ક્યાંક તો વીણશું ને.
શોર્ટ ની ગન જ નથી.
ક્યાંની ઘરની ચોતની.
હા કેવો બારીએ મેરો.
આ એરિયામાં મારે ભોસડીને કઈ ભાતે મરવી જોઈએ કાં મારવી જોઈએ કાંઈ સમજાતું નહીં.
આ બધા સમીર તો રિવાય કરી તો છે હાથે હાથે.
હું કોને વરે મેં મેં પહેલી વાર થઈ ગયો.
આ શરૂઆતમાં એવું થતું હોય છે, હમણાં ભાગી ન મજા આવ્યો. અમે એમ થતા હોત તો એક જ વાર મરી જાત ભાઈ, બાધી લે.
એ કે શું
એકે લાયલા ક્યાં છે?
એ લાઈ લા લાઈ લા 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 લાઈ લા લાઈ લા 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 લાઈ લા લાઈ લા લાઈ લા લા
ક્યાં છે? લાયલા હું તને ઓર્ગન આપું ને.
ઓપન મારી પાસે
લા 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 લા. ગાડી બંદા આવ્યા, બંદા આવ્યા, મારી ઉપર રસ્તા
એક ડાઉન છે.
કેટલો ડેમેજ છે?
ગ્લુ નાખ દે ભાઈ, મને આડી ગ્લુ નાખો નથી ખાલી. હું રિવાય થાતો હતો બોલ.
હું ક્યાં ક્યાં છે?
કે તો ડાબી બાજુ ટર્ન મારી જાઉં.
સમીર બેક મારતો જાતો, સમીર બેક માર, તું રિવાય કરવા જા. એકને ઘાલ દીધો છે,
ઓ આ હું મારે?
એસી એટી છે લગભગ ભાઈ.
બે ગોળીએ ટાળી દીધો કોડ થી બોલ ભોસડીને.
પણ હું એને માર્યો છું.
કોડ મારે છે કોડ.
હેઠો આવ્યો, હેઠો આવ્યો, હેઠો આવ્યો, સિંગલ બંદો,
ઉભા રે રે કરવું હવે ચારસો કરવું ને હજુ ઓલો ઓલે ભાગશે.
હા હા તે ચારસો વાળો ચારસો
એક ગોળીનો. એ લે, બીજો કોણ છે?
વાહે છે તારી, વાહે. આ કહું છું વાહે છે તારી. જો એલા હેકર છે કોઈ?
એક જ ગોળીનો છે યાર. યાર કેટલી ગોળી મારી એને બોલ.
કોડ મારે ઈ કોડ મારે.
અય તારી
બે બે ડેમેજ છે ઈ,
ઈ તારી પાસે કેમ આવ્યું બોલી?
બે બે ડેમેજ છે. એનું કેરેક્ટર વાપર્યું હતું દોડવાનું, તો એને કેટલું એ ઓલી એસકેસ મારી માં મર્યો જ નહીં. કેમ મર્યો નહીં?
એ
દોલા લૂટ બોક્સ છે મારવાળા. માર માર પી નાઇન્ટી મારો ભાઈ.
આયા સાઈડ માં તમારો પી નાઇન્ટી હોય
હાલી કર ઓલો આ ભાઈ ન્યા ગ્લુ નાખ દે, ગ્લુ નાખ, ત્રણ થઈ ગઈ. ગ્લુ નાખ દે ભોસડીના. હવે માર માર મારો, આ રસ કરો, રસ કરો.
અડી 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 ફૂલ આવે છે બરોબર.
જા દાદા, હશક ના દે. મુરીભાઈ થઈ ગયો છું. દોલા મારજે ને અહીંયા આવું છું.
કોડ વાળો ડોડા અહીંયા છે. હા બરોબર.
જો જો ઈ એક હજી એક જો
માં સોદામણો એક જ મૂકતા નહીં,
નીકળ.
જો હાલો, હજી એક જ બાકી હવે.
હવે એક જ બાકી, હવે ક્યાં જ ખબર નથી
કોઈ ભાજ્યો નહીં થાય.
મમરા ભરી દીધા ઉતરીને તરત. હાલો
કેટલું ડેમેજ ડેમેજ માર્યું.
લાભ લીધો ઉતરીને તરત મમરા ભરે.
હા, એ
નેટ છે મેં
સિચ્યુએશનનો ફાયદો ઉઠાવતા આવડો પડે.
મમરા ભરી દીધા, ભરી દીધા મમરા
એકસો પંદર હેડ માર્યો નેટ થી.
હજી એને લૂટ બોક્સમાં ઊભા રહેતા નથી આવડતું. બોલ
ડોડા એકે લાઈન યાર.
મૂકી દીધી. આમે હું મેળો ના પડી જા લઈએ.
આ કોડ કઈ રીતે આવી ભૂંડી હાલે ભાઈ?
ઓર કોને ખબર
હું કલા કઈ
બે બેતાલીસ તેતાલીસ ડેમેજ આવે ભાઈ.
બે બી મારતો હશે એટલે માયલો.
બે બે હા,
બેહીને ડે
હા ખાલો ચડી ગયો.
ઉભા ઉભા મારા બાર બાર નો અડે, બે મારો તો અઠાવન અઠાવન સાઠ સાઠ ની અડે.
ગાડી ક્યાં હલવડે કે ઓલા પણ રિવાય કરે જોઈ બંદો જોરી હમ જો રિવાય કરે ડાબી બાજુ.
ક્યાં
કોણ આવશે રશ કરવા?
હાલ બે હવે ઊભી રહે. સરખો ઊભો રહે હા બધા
બે ફટાફટ. એ માદર શોધનાને મૂકવાની જ શોધી ના. ભલે આ આ તકે મારે મરવું પડે ગાઈસ, આ લોડા નથી મૂકવાનો. ડોડા તાર શોપ ચાર્જ કરી હોય કરે, અમે એને મારવા જવી જોઈએ. બંદા ઉપર જો સમય ક્યાં ઉતરે હી?
મારા કાંઈ
દેખાય નહીં. એ બધા ઝોનમાં પેલા ડાયરેક્ટ ઉતરે, અત્યારે નો દેખાય. ઝોન હજી આપો.
અરે અહીંયા દેખાતા હશે એટલે એમ ક્યાંય.
અરે સર્કલમાં ઉતરે એમ તો
આ લોડી પીકીનો ક્યાં જોતો?
આવશે.
સૂર્ય માથે ચડ્યો, સૂર્ય આ ધાબાની માથે છે સમીર,
આગળ વાળા આતે.
આ ધાબાની માથે છે.
હાલ લાલ આવ્યો
ઉપર ઉપર અહીંથી અહીંથી અડી જાવ આપણને, મને એવું લાગે છે.
ઉપર, હું આગળ જાઉં.
હું આવતો જ તો
ક્યાં છે? જો આમ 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 આમ
લોણા ક્યાં રસ કરે દેજે દીધો.
ફૂલ ડેમેજ ફૂલ ડેમેજ ગયો જો જો
હેઠો કૂદ્યો બીજો આવ્યો.
એ બીજા બધી બધી બાજુ પડી.
એ હેઠે કુદાઈ ગયો, ઘડી ઘડી હેઠે કુદાઈ
એ કેરેક્ટર આવ્યું.
જાઓ આ બાજુ ધાબે માથે ચડું.
ગયો.
રિવાય થાવ છું, રિવાય થાવ છું.
ઉપર થાતો ઉપર માથે આવું તો હેઠે બી ગયો.
હેઠે શું ઓલો રસ કરશે, ઉપર જ છે બંદો.
હા કાંઈ વાંધો નહીં.
આ મહા સોદામણું કયું કેરેક્ટર છે?
લાલ એવું લાલ એવું
આ ડાબી બાજુ આવ્યો.
એ ડાઉન છે, એક એક ડાઉન છે, ડાઉન છે, ડાઉન છે.
બંધો જો આયા
સમી
આવા ઉતરો.
હજી એક છે કદાચ.
તું મારજે.
ડેમેજ સેલ ફૂલ ફૂલ.
જો આ એની સ્ક્વોડ પાછી આવી ગઈ. જો અહીં કેવા આવે એની મને
હજી એ મરતા જ નથી. કેટલું મારવી હું હું વાપરીને આવે કોને ખબર.
ઓલો ઝટકો મારા બોલ, મને ગમે નથી.
કેવું પણ પાસે ને કોડ તો મળી જન બંદાને
કોડ ઓલી શોપમાંથી કાઢે શું એની એની હજી રિવાય કરશે.
કરશે તને ક્યાં જાય. હજી બંદા ડાઉન જ થયા છે.
આગળ હાલો, આગળ હાલો. બંદા એટલે જ કહું ગણતા રહ્યું ઉપર ગેંડ એની થાય.
ટ્રીટમેન્ટ મારો ને કોકની પાસે હોય તો
બોલે જોવા દે
બસ એમ
ટ્રીટમેન્ટ મારો યો લોડા શરમ એ થાય માગતા તે ટ્રીટમેન્ટ.
શરમ છે ને.
હા હા
કવર છે.
એવું અપડેટ.
રાઈડ ફડી નહીં ગયો પણ ભોસડીને ખરેખર અજય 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 શિવે જ છે એની સ્કોડ.
હા ખડા ગેલો અપડેટ છે, ખડા ગેલો. હા
કાંઈ વાંધો નહીં, આ બુયા કરીને છે ને ઇતિહાસ અમર કરી દઉં. ઓલે આર્સેનલ ચાર્જ કરવાનો વેતે ન રહ્યો
જો ઓલા પણ રિવાઈ કરે ગ્રેવિયર્ડમાં.
ભાઈ, એને કરવા દે જ્યાં કરવા ત્યાં. ટોકન ટચ કરી જમણી બાજુ જઈને ભાઈ જા રિવાય કરવા થાય.
હું ઉપર ભીમા શક્તિમાં જતો હતો.
આના બધાને હેઠે જલેબી છે ને થાય ઈ જ નહીં સમજાતું.
ભીમા શક્તિ છે.
કચરા પેટીના ડબ્બા પહેરી પહેરીને વ્યવસ્થિત ગાઈસ. આ કચરા પેટીના ડબ્બા ડાયરેક્ટ મેળામાં જ લેવા છે અમે. કારણ ખાલી એટલું કે મેળામાં કચરા પેટી ખાલી સો હાટું મૂકી હતી, જેટલા પણ હતા ને બધા ભોસડીના જ્યાં હોય ત્યાં કચરો ઘા કરતા હતા.
હા હું ગા હું જો
જાણે એ બધાને એ મેળો ન હોય, ઘર બાપનું ઘર હોય ને એમ કરતા હતા ભોસડીને. મને બધા ઉપર દાય ચડી ગઈ. પીકી શોધી ના હોય
ડ્રમ ડ્રમ
અહીંયા થૂકવું નહીં, ત્યાં જ થૂકે.
સાઈન તું પાછા સાઈન તું કે
બધા નાગા શોધેલા છે. હારી ના નામ
હમ
ખાલી ના થાય ને તમે જેવો.
એ પાણી મારી પિચકારી મારે રે.
ઓલે આર્સેનલ હાલો એકાદ એડબ્લ્યુ મળી જાય, મેળ આવી જાય મારો. બંદા હોય ને તો ફાયર ન કરતા, ઘડીક ફાળી જાય ને તો મેકવા મળ્યો. ઠીક વાત.
ઓય બંદો મિત્રો અહીંયા ડ્રોપ હે ભાઈ.
બેટા ઉભો રહેજે, ગાડી બેહવા
ફૂલ ડેમેજ ફૂલ ફૂલ ડેમેજ છે, ફૂલ ડેમેજ છે.
ઘણ લોડો ડેમેજ છે લોડો.
જવા દે, જવા.
જો ત્રણ પચા પચા મારી હતી. હજા મિત્રો જો કેટલો ડેમેજ હતું બાય એને ત્રણ પચા પચા
હજે કૂતરો હવે ગયો પચાનું. બંદા આવ્યા, બંદા આવ્યા, ન્યા છે, ન્યા છે.
ડ્રોપ પાસે કે આગળ છે?
આ ડ્રોપ આય જો રસ્યો આવો આગળ છે,
હા હેડ છે.
જમણી બાજુ બંદા આવી ગયા. જગ્યા ચેન્જ કરો,
ઓલાને કરવું પડશે.
ચલો આખો ગાંટી ગયો યાર વાયાથી.
ઓ
સમીર
બધી બાજુ બંદા છે. શાંતિ રાખ ઘડીક ભાઈબંધ. એ રસ્તા રસ્તા
હું મારે વાંયથી આવ્યો બોન ફે નહીં ગયો.
ઓલો મોપટ મારે
ઘડીક ઉભા રહ્યો ને, ઘડીક ઉભા રહ્યો, મહેરબાની કરીને. હવે આવો જો ખુઈ જાવ એવું લાગે તો ઘડીક.
સોરી ઓય કેરેક્ટર
અરે એની માનો કેરેક્ટર મારો આવા તો દે,
ગ્લુ નાખજો.
હાલો હાલો હુવા દે આપણે હુઈ જાવ
આ શોર્ટમાં આવી ગયા.
આવા દે ને અહીંયા
હુઈ
આવા દે ને
નથી.
જાવ.
ભાઈ.
જો સનડો પડ્યો, રસ્તા તૈયાર રહેજો.
નોક છે.
આ બે નોક છે,
અરે ડોડા ગ્લુ પાડ ગ્લુ પાડ ગ્લુ પાડ.
પાડી જો ને ગ્લુ ભોસડીની નથી.
પણ યાર
ઓલા સનેડા મોલામાં આવતું નતું ગ્લુ પાડવાનું.
શેકી ન્યા ડેમેજ છે.
ક્યાં ડેમેજ છે ભાઈ બન યાર?
એક ગોલી મારી હતી ભાઈ નાખી.
સાઈડમાં મારે
હાલ હાલ કે દે, એડમી વટેલી છે ને.
પણ અહીંયા બીજો આવ્યો, ઉભો રે.
જા બીવાન નો હાલ તું ડેમેજ છે.
પણ હું મેડી મારતો તો ઉભો આવું છું, ઉભો રે છે. હાલ આવી ગયો છું.
એ બે ગયા, એ છે બાકી.
એક જ દિવસ
હજી એક છે.
હવે તો મારો યાર રીવા કે ડુડા.
કોણ થાય છે?
આ તો કોને મારે યાર, ક્યારેક તો એમ થાય ગોળ ગોળ ફરતો તો એકને મેં નોક નહીં જો બીજાને મરે કે નહીં યાર.
તું એક છે
હરકે પડે યાર ડોડા ગ્લુ પડાય
પણ નોતી ઓલા સનેડામાં પડતી એલા કે હમજતો કેમ નથી?
સમય શાંતિ રાખે, નહીં કરો રીભાઈ.
સરડામાં કાંઈ વાંધો નહીં નથી કરવા. આવ્યો તા
એટલે
તો મને કઈ શોખ થોડો થતો તો નહોતો થતો સનેડામાં રીવાય.
ગ્લુ સરડા ઉપર હવે ગ્લુ પડે છે અપડેટ પછી
એટલે વાય પડી
ત્યાં અહીંયા ખબર હોવી પડે ને.
પપ્પા હરકો દબે એટલો પડે ને.
બે છે.
શાંતિ રાખે ભોસડીના.
હવે મરી ગયો ને સમીર, હવે લઈ લગડી.
જોઈ લે
કહું છું અહીંયા નથી ફોકસ થતું, નથી ફોકસ થતું. જ્યાં બાજુ ભાળો ભાળો અહીંયા બંધા છે.
ઓલાને માર્યો હતા ઈ પાછો સનેડામાં બી ગયો.
લાલ એવું, લાલ એવું શેકી લાલ એવું.
ક્યાં છે?
તારી પાસે લાલ આવે છે. ઉપર ઉપર બંધો ક્યાં?
થઈ ગયો રીવાય. બસ
આગળ આગળ એનડબલ્યુ માં.
એક જ ગોળી
અરે યાર મેડી નથી મરાતી. ગ્લુઅર ફોડે છે, મારજે.
આવું છું રેજો સનેડા કરવા આવ્યો.
મારી પાસે બંદા.
રે કવર કરું, રશ કરવા દે.
એક ગયો.
લાલા ઉતાર પે ઉભો રહેશે.
આગળ આગળ ગોળી વાળા બંદા શેકી ભાઈ તે કેને
ઈ ડાઉન છે મોકો. હા ડાઉન કરીને તો કીધું તરત.
આ સર્કલમાં છે શેકી ભાઈ.
એ આ હું વાપરું? હાલે
ગયો આલા બના.
અરે અરે આલે આલે આલે
ઈ હું વાપર્યું એને મને કઈ
કેરેક્ટર છે કંઈક નવું કંઈક આવેલું છે કે ઓલી સ્કિલ છે પેલા આવતી નહીં.
આલે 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 આલે
નીચે ડબલ ડોરમાં બાંધે. ઝોન કવર કરો, ઝોન કવર કરો પેલા. ગેરેજમાં આવી જાઓ, જમણી બાજુ ગેરેજમાં ઉતરો બધા જાઓ.
કેલ થઈ ગયા.
બે બાજુ ફાઇટ કરે.
આમાં બે ડબલ્યુ પડી કાકા.
હા શું પછી તો ઝોનમાં હવે વહી ગયો ભાઈ બન આ વયો.
હા
ચાર જણા નાગા છે અહીંયા.
એક જ ગોળી મોકો.
ગયો એક ઉપર છે,
આ સ્કાયલર નાખ્યો, તૈયાર રહેજે,
નથી હટતી ગોળી, દેખાતો નથી. એ હલશે નહીં. એ રીવે કર્યો, રીવે કર્યો, કોક ઉપર આવશે.
એ યાર ઝોનમાં દાઈ ગયા. ડોડો ઓલી ટ્રીટમેન્ટ છે માર.
નથી મારી પાસે ટ્રીટમેન્ટ.
એક ગોળી ડેમેજ છે, ઓલો મોકો છે ને.
કોઈ પાસે ટ્રીટમેન્ટ?
તૈયાર રહે, તૈયાર રહે. નોક છે હજી. સ્કાયલર છે, તૈયાર રહેજે.
જો હજી
હજે ગયો ગ્લો નાખ, હજે ગયો,
હા,
ખતમ છે બેન. સમીર મરી ગયો.
આ પાછો
આ બંદો ક્યાં છે? અહીં ઉપર છે ક્યાં?
આ બંદો ઉતરો.
છેલ્લો વેદો છેલ્લો વેદો છે માનજો.
આ જોને મોકો
રશ કર, રશ કર.
કાલે નાખ દે.
નથી સ્કાયલર.
એ મને કિલ મળ્યો. સમીરિયા તારું કાંઈ યોગદાન નહીં આ વખતે, કાંઈ એટલે કાંઈ.
તો હું ઝોનમાં મરી ગયો.
ગાજ બખડા સટી બોલાઈ દીધી હતી. જો હોલ્ડ કરવાનો કેટલો ફાયદો થાય, હોલ્ડ કરવો પડે એક જગ્યાએ. ભૂકા કાઢી ન્યા જશે ગાઈસ. પાછલી ગેમની અંદર ડોડાનો એક કિલ, અત્યારે અગિયાર કિલ કરીને એમવીપી પ્લેયર, કિલ સોરીને એમવીપી પ્લેયર બન્યો છે ડોડો.
દસ કિલો થઈ ગયા.
ઓગણત્રીસ માં અગિયાર.
કેટલા કિલો?
કાયદેસર ભાઈ.
જોરદાર ગેમ પ્લે રહ્યું છે ગાઈસ. ડબ્બાની અંદર કચરો ઘા કરી કરીને મારી નાખ્યા છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. કાલે જ્યાં.